કે ઘણા બધા લોકોની એક વિડંબના હોય છે કે આપણે ગમે ત્યાં દાન કરીએ તો એનું પુણ્ય આપણને મળે કે ન મળે. તો એની એક નાની એવી વાત કરું. એક ટ્રેનના ડબ્બામાં છે ને એક અંધ ભિક્ષુક છે, એ ભિક્ષા માંગી રહ્યો હતો અને એ જ ટ્રેનમાં બેઠેલા એક ભાઈ છે એને એને દાન કરવાનું મન થયું, પણ એ ભિક્ષુક અને એ ભાઈની વચ્ચે અંતર વધુ હતું, એટલે વચ્ચે બેઠેલા ભાઈ છે ને એને આ ભાઈએ પૈસા આપ્યા કે આ તમે ભિક્ષુકને આપી દો. એટલે વચ્ચે બેઠેલા ભાઈ છે એને ભિક્ષુકને પૈસા આપે છે અને ભિક્ષુક છે એ દુઆ આપે છે, આશીર્વાદ આપે છે. ત્યારે જે વચ્ચે બેઠેલો ભાઈ હતો ને એ હસવા લાગે છે, કેવો આંધળો માણસ છે, પૈસા બીજાના આપ્યા મેં અને દુઆ મને મળે છે. ત્યારે એ આંધળો માણસ છે ને સાહેબ, એ બહુ સારો જવાબ આપે છે કે હું કદાચ આંધળો હોઈશ પણ મારી દુઆ છે ને એ કોઈ દી આંધળી નથી. એટલે નાદ નાભીથી નીકળે અને ધણીનો સુણે ધા, તો તારી અરજમાં કાંઈક ઉણપ, બાકી વાયો કળજુગ વા, બાકી નાદ નાભીથી નીકળે અને ધણીનો સુણે ધા, એવું કોઈ દી બને નહીં.